નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. નોબાર ગ્રુપ સહકારી મંડળીની સાધારણ સભા આક્રમણ બની. ભરૂચ દૂધધારા ડેરીની મીટિંગ હોબાળાની સહી સુકાઈ નથી ત્યાં જંબુસર તાલુકાના નોબાર ગામની સહકારી મંડળીની મીટિંગનો હોબાળો. આખા વર્ષનો નફો ખોટનો અહેવાલ આપેલ નથી, આખા વર્ષનો કોઈ સર્વે નથી તેમ આખા વર્ષ દરમિયાન મીટિંગ ન બોલાવવામાં આવતા કમિટીના સભ્યો હોબાળો કર્યો. જંબુસર તાલુકાની નોબાર, ભાનખેતર, ઉમરા, બોદર, સામોદ ગામની નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા આજરોજ યુનિયન જીન ઓફિસ ખાતે મળી હતી, જેમાં આક્ષેપો પ્રતિ આક્ષેપો સાથે સભા આક્રમણ બનતા વાતાવરણ ગરમાયું હતું. સાધારણ સભા ભરતભાઈ પટેલના પ્રમુખ સ્થાને મળી, જેમાં ચેરમેન દિલીપભાઈ પટેલ સિંધા, સેક્રેટરી દિલીપભાઈ પટેલ, કારોબારી સભ્ય જગદીશભાઈ પટેલ, કિરણભાઈ પટેલ, મેલાભાઈ પધિયાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ દૂધધારા ડેરીની સભાના સમાચારની શાહી સુકાઈ નથી ત્યાં તો જંબુસર તાલુકાની નોબાર ગ્રુપ સહકારી મંડળીની સાધારણ સભા યોજાઈ હતી, જે આક્રમણ બની હતી. જેમાં કારોબારી સભ્ય કિરણભાઈ પટેલે આક્ષેપો કરતા કહ્યું હતું કે સાધારણ સભાનો એજન્ડા મળેલ નથી, નફા ટોટલનો અહેવાલ મળેલ નથી, મંડળીના આવક જાવક રિપોર્ટ સહિત 5 લાખ ઉપરાંતની જૂની વસૂલાત હોય તો તે કમિટીમાં લઈને કરવાનો હોય છતાં કમિટીને જાણ કરેલ નથી તથા ગઈ સાધારણ સભાની આ સાધારણ સભા સુધી એક પણ મિટિંગ બોલાવેલ નથી તે સહિતના મુદ્દા ઉપર સભામાં ગરમાગરમી થઈ હતી. સદર આક્ષેપો બાબતે સેક્રેટરી દિલીપભાઈ પટેલને પૂછતા તેમને વાત કરવાનું ટાળ્યું હતું.
છે. હવે આ બાબત મેં ના બોલું.
હવે પછી હજુ એક કોપીનો મારી વાત.
કોપી હવે
આ બાબત પર તમે બહુ કોઈ ના બોલતા. આપણે બે કેસ મૂકી દીધો, બરાબર છે? કેસ આપણો રનિંગ હોય તો આપણને ઇન્ફોર્મેશન મળે. કેસ તો સ્ટે લાગી ગયો, એમની પરથી આપણને કોઈ ઇન્ફોર્મેશન આપણને નહીં મળી કે નોબાર મંડીને નહીં મળી કે નોબારના વકીલને નહીં મળી, તો મને કેવી રીતે ખબર પડે કે જજમેન્ટ આવ્યું કે નહીં?
બરાબર છે.
આ પતી ગયું મારી વાત.
તારી વાત પતી ગઈ. તારી વાત પતી ગઈ.
પતી ગયું.
એક મિનિટ, આની કન કોપી આવી છે.
અમે કોઈ નહીં.
ખબર તો ખરો યાર તું. એની કારણે કોપી આવી છે, એના આધારે તને ક્યાં છે જજમેન્ટ આવી. હવે તું આ કોપીના આધારે તારા વકીલ જોડે વાત કર.
મારે એ જ કહેવું છે કે વર્ષ સુધી તમે વાત કેમ ના કરી?
બરાબર.
તમે મંડળીના પૈસા ખર્ચ્યા છે સભાસદોના.
એવું
બરાબર, અમે મંડળી પાસે નથી લીધા.
તારે ખબર પડી ને.
તમે વકીલે જણાવ્યું કેમ ના? તમે તપાસ કેમ ના કરી? હા, તમે તપાસ કેમ ના કરી? એનો જવાબ આપો, ચાલો. એનો ખુલાસો આપો, જવાબ. તમે તપાસ કેમ ના કરી?
કે તને આજે ખબર પડી ગઈ ને કે જજમેન્ટ આવી છે. તો જજમેન્ટ હોય તો પછી તારા વકીલને તમે મળો ને, હું હતો તમારો
હમણાં દિલીપ જ છે.
જે હોય.
ચાલો ઉભા રહો. હું 10 દિવસ પહેલા તમને કહી ગયો, તે લગી તમે શું કહ્યું?
હું મોડા બોલી ના.
ના, તમે તપાસ કરવી જોઈએ ને 10 દિવસમાં.
અને હવે
તમે 10 દિવસ તપાસ કેમ ના કરી? આ જગ્યા
હવે એક વાત ખબર તાર મારી.
ભરૂચ દૂધધારા ડેરીના વિવાદ બાદ તમારા નોબાર સહકારી મંડળીનો જે વિવાદ આજે મિટિંગમાં થયો, જે હોબાળો થયો, એના વિશે તમે શું કહેવા માંગો છો?
નોબાર ગ્રુપ મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા બોલાવેલી. એમાં આખા વર્ષનો નફા ખોટનો કોઈ અહેવાલ આપેલ નથી અને કોઈ સર્વે નથી અને 12 મહિના સુધીને કમિટી સભ્યની એક બી મિટિંગ બોલાવેલ નથી અને કમિટીને કોઈ જાણ કર્યા વગર અને કોઈ પૂછપરછ કર્યા વગર આખા વર્ષનો એને મનસ્વી પ્રમાણે હિસાબ કરેલ છે.
તમે અમને કોઈ કોર્ટ બાબતની ડિસ્કસ કરી રહ્યા હતા, એ વિષય શું હતો?
કોર્ટનું એવું છે કે 2022ની 21ની અંદર જે કેસ થયેલો એ 2000 ત્રીજો મહિનો ને 2023માં વિડ્રોલ થઈ ગયેલો છે, છતાં પણ આ સેક્રેટરીશ્રીએ કોઈને જાણ કરેલ નથી અને નવી કમિટીની રચના કરેલ નથી અને બે સભ્યનું મરણ થયેલું તો કમિટીને શ્રદ્ધા તોય છતાંય જગ્યા પૂરેલ નથી અને આખો વહીવટ મનસ્વી પ્રમાણે કરે છે.
હવે એ ધિરાણ કરી દે છે, તમને બધાને જાણ કરા, કોઈ ઇસ્યુ બનશે તેનો જવાબદાર કોણ રહેશે?
સેક્રેટરીશ્રીએ મંડળીના સ્વભંડોળમાંથી પોતાના મનસ્વી પ્રમાણે ધિરાણ કરેલ છે અને કમિટીને કોઈ જાણ કરેલ નથી અને કમિટીને કોઈ પૂછપરછ કરેલ નથી, એનો મિટિંગનો કોઈ એજન્ડા ફાળવેલ નથી.